તો મિત્રો, આપણે રાતે સીધા આપણે ગાડી રિપેરિંગ કરી અને સીધા ગયા હતા અમારા ફૂઈની ઘરે, કેમ કે મારે બેનને આવ્યા હતા એટલે અમારા ભાઈએ કીધું હતું કે આવો જમવા, તો ત્યાં ગયા. પછી તમે વીડિયો જોયો હોય તો અમારો ભત્રીજો છે, એને આમ થોડોક કલાકારનો શોખ છે, તો એ થોડાક ભજન ભજન ગાયા, પછી થોડી વાર બેઠા અને એવું બધી વાતો સીધું કરી અને સીધા આવી ગયા. પછી અહીંયા ઘરે અત્યારે આવી ગયા છે. તો રાતે તો પછી બહુ વીડિયો નહોતો ઉતાર્યો, કેમ કે અંધારું હોય એટલે કંઈ મજા ન આવે વીડિયો ઉતારવાની. તો અત્યારે સવારમાં આપણે વીડિયો ચાલુ કર્યો અને હવે તમે લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને થોડી વારમાં આપણે પાછો બીજો વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. ના, કેમ છો એટલે ફ્રેન્ડ, મજામાં? I hope બધા મજામાં હશો. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, કેમ છો? તો આપણે અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે તમે પાછલા વિડીયોમાં જોયું હોય તો આપણે ગાડીમાં પંચર હતું, વાડીએ જતો હતો ને તેમાં આજે ટાયર પણ નખાવાનું છે અને થોડુંક અમારે મામલતદારે પણ કામ છે તો જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આ ટાયર બદલાવાનું છે, આપણે એમઆરએફનું નવું નાખી દઈએ તો આપણે વાડીના રસ્તે જવાનું હોય તો વાંધો ન આવે, કેમ કે નવી સ્પ્લેન્ડર છે તો એ લઈને જઈએ તો પછી એ હાવ જૂની થઈ જાય તો શું કામનું. તો આપણે આ વારંવાર પંચર થાય છે તો આનું નવું ટાયર લેવા જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટાયર લઈને સીધા આવી ગયા છે. આ ભાઈનું ટાયર નખાઈ જાય એટલે પછી આપણું જો સાઈનનું ટાયર પડ્યું. આ પાછલું ટાયર કેટલાના આવે ખબર? 3500 રૂપિયાનું ટાયર આવે, આપણું ખાલી 1500માં પતી ગયું. તો ચાલો ટાયર નાખીને અમારું કામ પતાવીને પછી મળીએ. ઘોડી લગાડી દીધી છે વચલી. આ ભાઈની ગાડી થઈ ગઈ છે, એ ભાઈએ કીધું ગાડી ઘોડી ચડાવી દે એટલે આપણે બદલાવી નાખીએ. તો આપણે ગાડીને બધું કરાવીને ઘરે આવી ગયા છે, તો જમી પણ લીધું છે. અને ચાલો અત્યારે જાય છે આપણે મારા ભાઈના ઘરે, કેમ કે અહીંયા ઓલું ગ્રીલને બધું ફિટ કરતા હતા અને અમારે ખાટલા પણ બનાવવાના છે. તો ઘરેથી પાટી લઈ લે તો એ ભાઈને પાટી પણ ભરતા આવડે, અમારા કુટુંબનો જ માણસ છે. તો ચાલો સીધા જઈએ ત્યાં અને મળીએ, તમને બધું બતાવું કે કઈ રીતે છે. આ બધી ગ્રીલું કરવાની હતી એટલે કમ્પ્લીટ થઈ ગઈ છે અત્યારે, કેમ કે હમણાં લગ્ન ને બધું આવે છે ને ફરતી કર. હવે આમાં કલર કરવાનો છે ખાલી, મજબૂત છે પણ કોઈને કરવી હોય તો કીજો.
તો ખાટલા તો જો બનીને તૈયાર થઈ ગયા હતા, પછી પાટી ભરવાનું ચાલુ કરી દીધું. આ ખાટલો છે એ મારા બાપાનો છે અને આ ખાટલો છે એ અમારો છે. આવા બે ખાટલા નવા છે, મોટા મોટા બનાવ્યા અને મારા બાપા હાટુ એક નાનો ખાટલો બનાવ્યો છે, તમે જોઈ શકો. જો આ પાટી બાટીને હવે અડધે તો પુગાડી દીધું ધીરે ધીરે ધીરે, કેમ કે મને તો ભરતા આવડે ને, જયેશભાઈને ભરતા આવડે છે, જે અહીંયા ખાટલા ભરે ને એને સારી રીતે આવડે છે. અને ખાટલા બાટલા કોઈને બનાવવો હોય તો કોમેન્ટ જણાવી દીજો મને, એટલે હું તમને એને કોન્ટેક કરાવી દઈ. બહુ મસ્ત ખાટલા બનાવે છે અને મને તો ભરી પણ દીધો, એને આવડતો હતો એટલે. જોઉં તમે કેવી રીતે ખાટલા ભરે છે.
એક મૂકીને એક લેવાનું હોય કા?
આ તો હેલું છે હાવ. કાંઈ હોય આવડવું હોય જોઈએ. પેલી પેલી ખ્યાલ રાખવો પડે શરૂઆતમાં, બીજું કંઈ ન હોય.
તો ઓલો ખાટલો અહીંયા પૂરો થવા આવ્યો, અમે બીજો ચાલુ કરી દીધો. જો આપણે જો કે આવડતું નહોતું, આ તો ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જ ગયો છે ને અમે બીજો ચાલુ કરી દીધો. ત્યાં થોડોક આ થઈ જાય.
હાલા કોઈને દોરો લઈ.
હા, આને આને ખેંચ.
તો આપણે જો ખાટલા બાટલા બધા બનાવી નાખ્યા, ઘરે પુગાડી દીધા. પણ ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, મારે સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે કંઈ ઉતરે નહોતો. પછી થોડી વાર ચાર્જિંગમાં મૂક્યો ને અત્યારે પાછો વીડિયો ઉતારું છું. તો કેવા ખાટલા છે તમે કોમેન્ટમાં કહેજો. કોઈને ખાટલા બનાવવા હોય તો આપણે કહેજો, તમે તારે આપણા ઘરના જ માણસો છે, બધા સગાવાલા છે. અને અત્યારે અમે જઈએ છીએ ગાડી શીખવા માટે, એટલે આપણી ગાડી પણ અહીંયા છે. કેમ લાગે બાકી મસ્ત? આ આપણું મકાન છે. તો ચાલો સીધા જઈએ છીએ રોડ ઉપર. તો મિત્રો આપણે ગાડી શીખવા જવાનું હતું, પણ અત્યારે અમારે કારીગર આવ્યા છે, કેમ કે અમારે દિવાલ ચણવાની છે ને, તો પછી આપણે કેન્સલ રાખ્યું. તો ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આપણા વિડીયોમાં જોડાઈ રહેજો ને પાછો એક બે દિવસમાં આપણે વીડિયો ઉતારશું, તો મળશું. અત્યારે રાતે પિલરનું કામ ચાલુ છે.